લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામના 60 વર્ષની ઉજવણીના ભાગરૂપે અંતિમ યાત્રા બસ અર્પણ કરાઈ. લાયન્સ ક્લબ ગાંધીધામે સમાજ સેવામાં વધુ એક ઉડાન ભરી છે. આ ક્લબ દ્વારા સમાજ સેવાના ભાગરૂપે કંડલા કોમ્પ્લેક્ષના સહયોગથી અવિરત સેવા પ્રવૃત્તિઓ કરી રહી છે, જેના ભાગરૂપે પ્રથમ અંતિમ યાત્રા બસ સમાજ સેવા અર્થે અર્પણ કરવામાં આવી હતી, જે લાયન્સ ક્લબની ઓળખ બની ગઈ હતી. ઉપરાંત રેફ્રિજરેટર, ડેડબોડીને ફ્રીજ રાખવાની સુવિધા પણ કાર્યરત છે. કાર્યક્રમમાં અંતિમ યાત્રા બસનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેનું ફંડ લાયન્સ ક્લબના સૌથી મોટા પ્રોજેક્ટ નવરાત્રી મહોત્સવમાંથી એકત્રિત થયું હતું, જેમાં આ અંતિમ યાત્રા બસ અર્પણ કરવામાં આવી છે. આ પ્રસંગે લાયન પ્રમુખ યમન દુનેજાએ લાયન્સ ક્લબની સામાજિક સેવાઓની ગતિવિધિઓ પર પ્રકાશ પાડી સર્વેનું સ્વાગત પ્રવચન કર્યું હતું. લાયન ધીરેનભાઈ મહેતાએ જણાવ્યું કે ક્લબ દ્વારા સમાજ સેવાઓ ફંડની વાત હતી ત્યારે તેઓના ક્લબ મેમ્બરો દ્વારા ફંડ નક્કી ક્લબની પૂરી ટીમે કર્યું હતું અને ફી દ્વારા ડોનેશન આપ્યું હતું, જે દરેક લાયનનું યોગદાન છે અને હું આપ સૌનો આભારી છું. આ પ્રસંગે લાયન પ્રમુખ યમન દુનેજા, મંત્રી રવિ પમવાણી, ખજાનચી સુભદ્રા શેટ્ટી, લાયન ધીરેન મહેતા, લાયન સુરેશ મહેતા, લાયન સંજય ગાંધી, ગિરધર વિદાણી, લલિતભાઈ, મનોજ અજવાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને માહિતી રાજેશ ગોમ્બેરે આપી હતી અને આભાર વિધિ રવિ પમવાણીએ કરી હતી. વધુમાં આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી હતી કે શબવાહિની બસ મેળવવા માટે 6356933633 પર ફોન કરી મેળવી શકાશે તેવું જણાવાયું હતું. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
शव वाहिनी के लिए एक स्पेशल नंबर है जो शव वाहिनी पर भी लिखा है और वो नंबर है 6359633633। मैं रिपीट करता हूं, 6359633633। इस नंबर पर आप जब भी फोन करेंगे तो हमारी शव वाहिनी का ड्राइवर को आप बता देंगे एड्रेस और कहाँ जाना है। वो आपकी सेवा के लिए सुबह 8 बजे से लेकर रात को 8 बजे तक 12 घंटे उपलब्ध है। और जो एंटी ड्रग्स की हमने बात बताई, एंटी ड्रग्स अवेयरनेस की हमारे लायंस क्लब गांधीधाम ने इस साल से ड्राइव शुरू करी है। कॉलेजों में करीब करीब 500 स्टूडेंट्स को हम इसमें कवर कर चुके हैं और आते 6 महीने के अंदर सारे स्कूल कॉलेजेस को कवर करेंगे, जिसमें हम गुजरात पुलिस और डॉक्टर के सहयोग से ये कार्य कर रहे हैं। धन्यवाद।
नमस्कार, मैं लायंस क्लब ऑफ गांधीधाम का प्रेसिडेंट लायन यमन दुनेजा।
आज हमारे लायंस क्लब को 60 वर्ष पूरे हुए हैं और आज के दिन हम अपनी जो 1997 से शुरू हमारी free of cost bus सेवा, अंतिम यात्रा बस, उसका नई बस का लोकार्पण करने जा रहे हैं, जो कि आज हमारे लायंस क्लब की खुद की ओन करी हुई बस है। और बहुत एक गर्व का मोमेंट है कि आज हमारी खुद के फंड्स इकट्ठा कर कर उस फंड से अपनी खुद की बस खरीदी गई है। इसके अलावा हम बहुत सारे अदर सर्विस एक्टिविटीज़ भी करते हैं, जैसे कि thalassemia checkup project, blood donation, refrigerated morgue, Lions Club का स्कूल है जिसके अंदर 150 बच्चे आज free of cost यहाँ पर प्ले स्कूल के अंदर पढ़ रहे हैं, जिनका कोई पैसा, कोई स्कूल ड्रेस का, किसी चीज़ का कोई पैसा नहीं लिया जाता, free of cost वो पढ़ रहे हैं। हमारा चिल्ड्रन गार्डन है, हमारा डोम है, क्रेमेटोरियम है एलपीजी वाला, बॉडी डोनेशन, इस तरह से बहुत सारे सर्विस एक्टिविटीज़ है जिसमें हम कार्यक्रम कर रहे हैं। और बस आप सबके सहयोग से हम ये इस मुकाम तक पहुँचे हैं और 60 साल के अंदर एक बहुत छोटे लेवल से हम काफ़ी ऊंचे स्तर पर आ गए हैं। धन्यवाद।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.